Hello my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જેમાં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, વાગ્યા છે સાંજના સાત વાગ્યા છે અને આપણે વારું ને એવું બધું થઈ ગયું. અમારે સાત વાગે છે ને ગામડામાં છે ને સાત વાગે વારું થઈ જાય, તો આપણે વારું ને એવું થઈ ગયું છે. પણ વાડીમાં આજે છે ને પાણી, સાંજનું પાણી આવેલું હતું, તો પાણી હાલે છે. તો આપણે રીંગણાની અંદર પાણી આવેલું હતું, તો રીંગણા બધા પી ગયા છે ને મરચાંને કાલે નીંદીને કમ્પ્લીટ કરી અને એને પણ પાણી પાવાનું હતું તે પી દીધું. ને એક્સ્ટ્રા થોડું થોડું પાણી આવે છે ને તો આપણે અહીંયા કને એક ઝાડવું આવેલું છે એના અંદર મૂકી દીધું છે. અને આપણે આજે છે ને જાર વાટવાનું ચાલુ કરી દીધું. જો આજે આપણું જાર ચાલુ કરી દીધી અને જો ચાંદા મામા ઉગી ગયા અને અમારા હરી અને મારા ભાઈની આવે છે, મોટા ભાઈની, અમારા હરિયોની. અને આપણે જાર વાટવાનું આજે ચાલુ કરી દીધું. અને હવે અમારે છે ને ખેતીકામ ચાલુ થઈ ગયું આજથી. તો આપણે જાય ધાબા ઉપર જાય અને ધાબા ઉપરથી તમને થોડુંક બતાવું વ્યૂ. જો તો મિત્રો, આપણે આવી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર છે ને અમે જમીને રોજ છે ને થોડીક વાર માટે ધાબા ઉપર આવો સાંજના સમયે અથવા તો હા સવારમાં તો ટાઈમ મળે નહીં, એટલે સાંજના સમયે આવી. અને આપણે જો ન્યાય પણ ચાર વાટી છે, આ પણ ચાર વાટી છે અને અહીં વાટી. આજે છે ને ત્રણ ભાઈએ ચાર વાટવાનું ચાલુ કર્યું. ત્રણ ભાઈ હતા, આટલું વાટ્યું, આટલેથી આ કરી અને આ સામે થોડીક પડી. ભૂંડડા છે ને ભૂંડડા અહીંયા જાર પાડી દીધી. જો અહીંયા જાર પાડી દીધી છે ને એટલે અમે વટાતી નહીં અને પૂરા વારવામાં તકલીફ થશે અને જાર વાટવામાં તકલીફ થાય. આટલી છે ને આખો દિવસ વાટી, સવારમાં થોડીક વાટી, થોડીક બપોર પછી વાટી, પણ તોય આટલી જ જાર વાટી. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. આજે છે ને થોડુંક થોડુંક સાંજનો વ્લોગ ચાલુ કર્યો. તો આવું કંઈક સાંજનું વ્યૂ છે, એકદમ મસ્ત મજાનું. જો હવે પક્ષીઓ છે ને લીમડા ઉપર બેસે, અવાજ કરે અહીંયા કને. જો આવી રીતનું કંઈક સાંજનું વ્યૂ હોય. અને આપણે છે ને થોડાક દિવસ પછી એક ડ્રોન વીડિયો બનાવવું, કેમ કે નદીમાં પાણી ને નદીની અંદર પાણી જતું રહે ને, એટલે મારો ભાઈબંધ છે ને એમની પાસે એક ડ્રોન છે, તો એ આપણે એક દિવસ લઈ આવા અને ડ્રોન વિડીયોથી તમને અમારું ગામ બતાવું. તો મિત્રો, હું ને મારા કાકાનો છોકરો એટલે કે મારા ભાઈ છે ને બે અમે જાય છે ગાજીપીરે દૂધ લઈને મંદિરે દર્શન કરવા. આપણે એક ભેંસના દૂધની માનતા હતી ને તો એ કરવા તો અમે ઘરથી નીકળી ગયા છે ને આગળ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કેમ કે આજે મજા આવી જશે વિડીયો મંદિર બતાવું.
તો મિત્રો આપણે છે ને મંદિરે પહોંચી ગયા. જો આપણે જે ગાજીપીરનું મંદિર છે ને ત્યાં, અને અહીંયા કાંઈક નવી નવી એવી વસ્તુ છે, તમને પહેલાં દર્શન કરી લે પછી તમને થોડુંક બતાવું. જો અહીંયા કને એવું એવું બધી બનેલું છે. પહેલાં અહીંયાથી જાન નીકળી હતી ને એ વખતનું તમને થોડું ઘણું મને ખબર છે એટલું કહીશ એમ. જો જય ગાજીપીર કોમેન્ટની અંદર લખી નાખજો. જો આમાં કંઈક એવો જૂનો ઇતિહાસ એના વિશે હું તમને થોડુંક પછી જણાવું. હેલો મિત્રો, તો આપણે દર્શન એવું બધું કરી લીધું અને હવે તમને અહીંયા હે ને થોડીક એવી યુનિક વસ્તુ છે જે થઈ જ પહેલાંની, આ વર્ષો પહેલાં જૂનું થઈ ગયેલું છે એ બતાવું. તો આ પીરદાદાની મંદિર છે અને મંદિરે આ બધી આવી સલાહો છે એમની. અને બીજું જો આવું કંઈક વ્યૂ છે અહીંયા, મસ્ત મજાનું ઝાડ ને એવું બધું રાખેલું છે, સરસ મજાનું કંઈક વ્યૂ લોકેશન છે સારું. તો તમને એક યુનિક ચીજ છે ને એ બતાવું. જો આ મંદિરની પાછળની ભાગની જો તમને બતાવું. જો આ જે પથ્થર જે છે ને, જે થોડુંક ઝૂમ કરીને બતાવું, આ છે ને લાડો હોય. અહીંયાથી જાન નીકળી હતી ને તો આ મંદિર સાકરનું હતું. તો આની અંદરથી કોઈ લોકોએ સાકર થોડીક લીધી ને તો એ આ એવું કંઈક થઈ ગયું, તો આ લાડીને લાડો નહીં પથ્થરના બની ગયા. જો આ હે ને લાડા. અને આ શું છે ઓલું સામે આ રોય? હા જો આ લાડી છે. અને ગાડું ક્યાં?
ગાડું કહેવાય બધા બાવરી દટાવડા બીજા.
એ આ આ બધી જે નાની નાની અહીંયા કાની વસ્તુ છે ને અત્યારે અત્યારે બધી અલગ અલગ વસ્તુ છે. જો અહીંયા ગાડું છે ને એક લાડી છે ને એક લાડો છે, એક આ બાજુ કંઈક હતું ને, શું છે અહીં કાંઈ ટંક. જો હા મેં જે મોટો કાળા કલરનો પથ્થર દેખાય ને એ ટંક છે. અને જો એક અહીંયા લાડો, જો અહીંયા મંદિર. અને જો જે તમા આ આ જે ઓલા પથરા ચડાવેલા રહ્યા એ કેમ ચડાવે? આ પથ્થરનું કંઈક બનાવેલું રહ્યું.
એમ કે માનગત પૂરી.
આ જે મનતા પૂરી કરવા આવે ને એ આવા પથ્થરનું ચડાવે. જો જેટલા ઊંચું જેટલા પાંચ ચડાવે કે સાત ચડાવે કે નવ ચડાવે એમ માનતા પૂરી કરવા માટે. જો અહીંયા સામે ટંકી, ચલો તમને અહીંયા જઈને બતાવું.
અને આ મંદિર છે. આ બહેણીની તમે લેતા આવજો, હું નીચે જઉં. જો આપણે મંદિરના દર્શન કરી લીધા ને આ યુનિક યુનિક ચીજો છે અહીં કને, જે વસ્તુ છે. જો આ બધું મંદિર છે ને, પેલું સાકરનું મંદિર હતું. જો અહીંયા કને એક પાછળના ભાગે એક આવું જ છે, એને લાડી કહે છે અને લાડો કહે છે. અને એક આ આ ચીજ છે આવી. અને આ બધા પથ્થરની જે માનતા પૂરી કરવા આવે ને એ છે. અને જ્યારે લગ્ન થાય ને આપણે જે દહેજ દેવામાં આવતું ને ટંકમાં કપડાં ભરીને, તો આ હે ને જો ટંક હે, એ કયા હે, એક સામે હે જો બાવળિયા કને. આવું બધું છે. અને બીજું તો મને હજુ આ ખબર નથી શું છે એટલું બધું ઇતિહાસ વિશે, પણ આ આવું કંઈક યુનિક યુનિક ચીજ છે એમ.
ફોટો.
તો હેલો મિત્રો, હવે આપણે દર્શન કરીને જવાનું છે ઘરે. જો એક ટંક અહીંયા છે, જો તમને દેખાડી દઉં હજુ. એક આ છે, એક આ છે અને આ કંઈક મંદિરનું આવું વ્યૂ છે. અને બાઇકવાળાને થોડીક ઉતાવળ છે એટલે આપણે વહેલા જતા રહ્યા. માસીનો છોકરો આપણા ભેગો આવ્યો.